નમસ્તે, તમે જોઈ રહ્યા છો THAKRAR NEWS GROUP. પોરબંદરમાં ગઈકાલે ધારાસભ્ય અર્જુન મોઢવાડીયાની વેરા ઘટાડવાની વાત પર કમિશનરના ગોળ ગોળ જવાબ સાંભળવા મળ્યા. વિકાસના કામમાં વેરા વસૂલાત જરૂરી હોવાની કમિશનરે વાત કરી તો સામાજિક કાર્યકર મૌખિક વાત સ્વીકારવા જ તૈયાર નથી. જો વેરો ઘટાડવાનો છો તો લેખિત આપો તેવી પણ માંગણી કરી છે. ત્યાં જ રેકડી ધારકોએ ભાડા વસૂલાત વધારા સામે રોષે ઊભા રહ્યા છે. પોરબંદર મનપા વેરા અને રેકડી અને પાથરણાવાળાના ભાડા પણ તોતિંગ ઝીકવામાં આવ્યા છે. હાલ તો વેરો મળવા પહેલા ચકડોળે ચડ્યો છે. આ રાજનીતિ વચ્ચે લોકોએ નવો વેરો ભરવાનો કે જૂનો વેરો ભરવાનો કે પછી આદેશની રાહ જોવાની આવી મૂંઝવણ છે. રોજ નવા અપડેટ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અમારો વિડીયો પસંદ આવે તો કમેન્ટ જરૂર કરજો. ફરીથી મળીશું લેટેસ્ટ ન્યૂઝ સાથે, ત્યાં સુધી નમસ્કાર.
અ, પોરબંદર કોર્પોરેશન દ્વારા જે પ્રોપર્ટી ટેક્સ લેવામાં આવે છે એમાં જે અગાઉ વધારો કરવામાં આવેલો એ અનુસંધાને જે વધારો થયો છે, જેમાં અ, ખાસ સફાઈ વેરો, ખાસ ગટર વેરો, અ, તદુપરાંત જે સા- સામાન્ય ગટર વેરો, સામાન્ય સફાઈ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો, આમાં જે વધારો કરવામાં આવેલ હતો તે વધારો હાલ પૂરતો સ્થગિત કરવા માટે નિર્ણય લેવામાં આવેલો છે. અને હવે અ, જે સૈદ્ધાંતિક નિર્ણય લીધેલો છે એના આધારે હવે અન્ય કોર્પોરેશનના જે રેટ્સ છે એની સાથે કમ્પેરિઝન કરી અને લોકોના અ, રાહત મળે અને વેરામાં ઘટાડો થાય એ માટેની કાર્યવાહી માટે અ, કાર્યવાહી કરવામાં આવનાર છે અને એના સત્તાધિકારી વિવરદાસી હોય એમને દરખાસ્ત રજૂ કરવામાં આવશે.
જે વેરો વધારેલો છે ત્યારે જે અમલમાં આવ્યો હતો તેમાં કોણે વધાર્યો છે, કયા કયા વર્ષમાં વધાર્યો?
એ અ, મ- મારા અંદાજ મુજબ ઓક્ટોબરથી ડિસેમ્બર ચોવીસ દરમિયાન એને વધારો કરવામાં આવેલો છે.
એના એ સમયના ગાળાના પ્રમુખ કોણ હતા?
એ અ, જાણવું મારા માટે કહેવું બરાબર નથી. અ, આપ સૌ જાણો છો વિગત.
અને ખાસ જે વેરો વધારવામાં આવ્યો છે અને ઘટાડા માટેની ગઈકાલે નગરપાલિકાની અંદર પ્રેસ કોન્ફરન્સ થઈ છે, એની હકીકત શું છે?
પ્રેસ કોન્ફરન્સ અમે વહીવટી કક્ષાએ અ, જે છે અ, ઘટાડો કરવા માટે નિર્ણય લીધો એની પ્રેસ not બહાર પાડવામાં આવેલી.
પ્રેસ કોન્ફરન્સ કરી છે, પ્રેસ not નહીં.
હા, એટલે હું એ જ કહેવા માંગુ છું કે અમારા દ્વારા પ્રેસ not બહાર પાડવામાં આવેલી, એના અનુસંધાને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવેલ છે.
આ લોકોના એવા આક્ષેપ છે કે હવે વિકાસના કામો નહીં થાય, વેરો નહીં કરશે, તમારે ખરાબ વર્તન કર્યું છે, આક્ષેપ.
આમાં અ, પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ ત્યારે લોકોની અ, જે ઈચ્છા હોય એ સ્વાભાવિક છે કે વધુમાં વધુ વિકાસના કામો થાય. વિકાસના કામો માટે સરકારશ્રી તરફથી ગ્રાન્ટ મળતી હોય છે. અ, જ્યારે જે પરચુરણ એટલે રોજિંદી કામગીરી છે, જેમાં જે મેન્ટેનન્સની કામગીરી હોય, જે અગાઉ જે પ્રોજેક્ટ થયા હોય એને મેન્ટેન કરવા, એને ઓપરેટ કરવા અને સફાઈની કામગીરી કરવી, બધા રસ્તાઓની મરામત કરવી, સ્ટ્રીટ લાઇટની મરામત કરવી, કોઈ સ્ટોર્મ વોટર લાઇન કે પાણીની લાઇનમાં જ્યારે ભંગાણ થાય ત્યારે મરામત કરવી, પાણીની લાઇનનો રોજેરોજ લોકોને પાણીનો જથ્થો મળે, રોજેરોજ ગટરના જે છે સીવેજનું ડિસ્પોઝલ થાય એના માટે રોજિંદી કામગીરી હશે અને ખર્ચો કોર્પોરેશન દ્વારા ઉઠાવવામાં આવતો હોય છે. એટલે જ્યારે સ્વાભાવિક છે કે જ્યારે નાણાકીય સ્ત્રોત ઘટે તો સેવાઓને અસર પડવાની શક્યતાઓ રહેલી છે. તે અનુસંધાને તેમની સાથે વાત કરવામાં આવેલી છે.
તો આપને રજૂઆત કરવા આવ્યા ત્યારે આપણે એવો જવાબ આપ્યો છે કે હવે શહેરમાં વેરો ઘટશે તો આ વિકાસના કામ નહીં થાય.
મને થાય કહ્યું નથી, મેં એવું કહ્યું છે કે આને અસર કરશે. આપ જોઈ શકો છો કે દર વર્ષે જે રિલાયન્સનો રસ્તો છે ત્યાં પાણી ભરવાનો પ્રશ્ન હતો. આ વર્ષે આપણે જોઈ શકીએ છીએ કે તાત્કાલિક પાણીનો નિકાલ થાય છે. આપણે એ પણ નોંધ્યું છે કે વિલા ખાતે પાણી ભરાય છે એ આ વર્ષે અમારા ધ્યાનમાં આવ્યું છે. એનું અનુસંધાને અમે તાત્કાલિક ધોરણે ત્યાં જે સ્ટોર્મ વોટર લાઇન છે નાખવાની કામગીરી કરી રહ્યા છીએ. બિરલામાં આપણે દર વર્ષે જે પમ્પિંગ કરીને કામગીરી કરવામાં આવે છે એ ગયા વર્ષે આપણે કમનસીબે ફ્લડ આવ્યા પછી આપણે કામગીરી શરૂ કરી શક્યા હતા. આ વર્ષે આગોતરી કામ આપણે કામગીરી કરેલી છે. વધુમાં આપણે સતત અત્યારે પણ આજની તારીખે વરસાદ નથી તેમ છતાં આપણે ત્રણ જેટલા પંપ ચલાવી અને પાણી આપણે ઉલેચી અને દરિયામાં નાખવાની કામગીરી કરી રહ્યા કરી રહ્યા છીએ. આપણે લગભગ વીસ પચીસ દિવસ પહેલા શહેરના જે રસ્તાઓ છે એને રીસર્ફેસ રી કાર્પેટ કરવાની કામગીરી કરેલી છે. હાલ પણ તે શહેરમાં જે વરસાદના કારણે નાના નાના ખાડા પડ્યા છે પેચવર્ક કરવાની કામગીરી આપણે કરી રહ્યા છીએ. ટૂંકમાં વિકાસના કામો સતત થઈ રહ્યા છે. આપણે તમે જોયું છે કે અત્યારે વૃક્ષોને શણગારવાની કામગીરી પણ થયેલી છે. ટૂંક સમયમાં થોડો વરસાદ ઓછો થાય ત્યાર પછી વૃક્ષની આજુબાજુ જે નાના નાના ઓટલા આવેલા છે એને રિપેર કરવાની કામગીરી કરવામાં આવશે, થર્મોપ્લાસ્ટ લગાવવાની કામગીરી કરવામાં આવશે. આપણે જે આઇકોનિક રોડ બનાવવા જઈ રહ્યા છીએ કરલી બ્રિજથી કમલાબાગ ચાર રસ્તા સુધીનો, એમાં પણ વચ્ચે ડિવાઈડરની જરૂરિયાત છે, ડિવાઈડરની કામગીરી કરવામાં આવશે. આવા રોજે રોજ આપણે નાના મોટા વિકાસના કામો કરી રહ્યા છીએ ત્યારે કોર્પોરેશનની નાણાકીય સ્થિતિ સારી હોય ખૂબ જરૂરી છે.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી અને એમના જિલ્લા પ્રમુખ સહિતના લોકોએ મનપામાં જે રીતે જાહેરાત કરી કે વેરાને વેરા વધારાને ઘટાડવામાં આવ્યો છે, ત્યારબાદ એની ખરાઈ કરવા અને સત્ય હકીકત શું છે એ જાણવા આજે અમે મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબને આવેદન ભાઈ શુભ શુભેચ્છા આપવા આવ્યા હતા. એમને શુભેચ્છા પણ આપી, એમની સાથે અમારી વાતચીત પણ થઈ. ત્યારે ઓફિશિયલી એમનું કહેવાનું એમ થાય છે કે વેરો સ્થગિત કરવામાં આવ્યો છે, પરંતુ આવી કોઈ અધિકારિક જાહેરાત કરવામાં આવી નથી. ગઈકાલે એમણે જે જાહેરાત કરી છે પ્રેસ not આપીને કે મ્યુનિસિપલ કમિશનર સાહેબ એમાં સહી કરીને એમ કહે છે કે વેરો ઘટી ગયા, મતલબ સ્થગિત થઈ ગયો છે. એ અંગે મેં જયારે પૂછ્યું કે ભાઈ, આ તમે ક્યારે કર્યું અને અમને બધાને કેમ ના જણાવ્યું, ત્યારે એને એમ કીધું કે અમે તો ક્યારનું આ કરી દીધું છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરે છે, પોતાના ચૂંટણી જીતવા માટેના ઓજારો તૈયાર કરે છે. એની સાથે સાથે આ આખી લડાઈ વેરા વધારાની આખા શહેરમાં તમામ નાગરિકોએ લડી છે ત્યારે, અને અમે જયારે ખાસ કરીને આમાં ઇન્વોલ્વ થયા છે ત્યારે ગઈકાલે સાંજે અચાનક ફટાકડા પણ ફૂટી જાય છે અને એ બધું સ્વીકારાઈ પણ જાય છે, ત્યારે વાસ્તવિકતા તો એવી છે કે હજી કઈ છે જ નહીં, કુંડળીમાં ગોળ જેવી આ બાબત છે. એટલે લોકોએ છેતરાવાની જરૂર નથી. આ પહેલો સંદેશ અમે આપવા માંગીએ છીએ. બીજો સંદેશ અમે એ આપવા માંગીએ છીએ કે મહાનગરપાલિકામાં કોઈની બોડી નથી, કોઈની બોડી નથી ત્યારે આવો નિર્ણય કોઈ લઈ ના શકે, અને આવો નિર્ણય જયારે કોઈ લીધો નથી ત્યારે એની જાહેરાત કરી દેવી આ પણ એક ખોટું છે. અને ત્રીજું કે આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની ચૂંટણી થશે ત્યારે આપણે છેતરાવું ના હોય તો એક પોરબંદરના નાગરિક તરીકે તો અપીલ કરીશ કરીશ, પણ આમ આદમી પાર્ટીના નેતા તરીકે પણ એક અપીલ કરવા માંગુ છું લોકોને કે ભાજપને કોઈ સંજોગોમાં સત્તા ઉપર આવવા ના દેવી જોઈએ. જો વેરો આપણે કાયમી ધોરણે રદ કરવો હોય તો, અને કે કોઈ ને કોઈ રીતે જો ભારતીય જનતા પાર્ટીના બીજા સમર્થક અને જુગલ જોડી એવા સાથી કોંગ્રેસને પણ સત્તા આપશો તો પણ આ જ પરિસ્થિતિ થશે. બસ આટલું કહી અને અમે.
હું અમિત ખોડા. આજ રોજ નગરપાલિકાએ અત્યારે અમે ઊભા છીએ અને કમિશનર સાહેબને મળ્યા છીએ. કમિશનર સાહેબ પાસે અમે લેખિતમાં માગવા આવ્યા છે કે જે અગાઉ આ વર્ષે જે ભાડા વધારા તોતિંગ વધારવામાં આવેલા છે, તો એમાં અમને લેખિતમાં અમારે જોઈએ છે. એ પછી અમે જાહેર પ્રજાને કહી શકીએ કે આજે અમારી માંગ ને પ્રજાની માંગ સ્વીકારવામાં આવી છે, તો અમે પ્રજા સમક્ષ અમે અમે જવાબ દેવા જોઈએ પ્રજાને, કારણ કે પ્રજાનો પ્રશ્ન છે અને પ્રજાના પ્રશ્ન માટે અમે કમિશનર પાસે જવાબ લેવા આવ્યા છે. તો કમિશનર સાહેબે અમને કીધેલું છે કે તમે પત્ર આપો, એ પછી અમે તમને જવાબ આપીએ. તો અમે પત્ર પણ આપી દીધેલો છે. તો હવે અમે પત્ર આપી દીધેલો છે, હવે અમે કમિશનર સાહેબના પત્રની રાહ જોઈએ છીએ કે પત્ર કમિશનર સાહેબ ક્યારે અમને પત્ર આપે છે. અમે કમિશનર સાહેબને કહીએ કે જેટલું બને એટલું અમને પત્ર વહેલો આપો, તો અમે જાહેર પ્રજાને કહી શકીએ કે આપણી માંગ સ્વીકારી લેવામાં આવી છે. તો નગરપાલિકાને અમે પ્રજાને કહી શકીએ કે તમે વ્યવહારિક જે નગરપાલિકાનો ટેક્સ છે એ ભરી આપો, તો નગરપાલિકાને પણ આવકની શરૂઆત થઈ જાય.
નગરપાલિકાએ વેરો છે એ વધાર્યો છે કે ઘટાડ્યો છે?
અત્યારે તો વધારેલો છે. અત્યારે હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી, કારણ કે ધારાસભ્ય શ્રી અને જિલ્લા પ્રમુખ સાહેબે જે જાહેરાત કરી છે, પણ હજી કમિશનર સાહેબ તરફથી અમને કોઈ લેટર દેવામાં આવ્યો નથી. લેટર આવ્યા પછી અમે જાહેર પ્રજાને કહીએ છીએ, કારણ કે આ પ્રશ્ન છે એ જાહેર પ્રજાનો છે અને અમે સામાજિક કાર્યકર છે. જાહેર હવે કમિશનર સાહેબ પત્ર આપશે એટલે નગરપાલિકાના આવક ઓટોમેટિક ચાલુ થઈ જશે.
તમે રજૂઆત કરવા આવ્યા હતા, શું વાત?
આજરોજ અમે પોરબંદર નાગરિક સંગઠન દ્વારા અમારા ચાર પાંચ આગેવાનો સાથે મ્યુનિસિપલ કમિશનર શ્રી પ્રજાપતિ સાહેબને રૂબરૂ આવેદન પત્ર આપવા આવેલા અને જે કોઈ ટેક્સના ને જે કઈ ખુલાસા થયા છે એમાં રેકડી જમીન અને પાથરણાવાળાના ભાડાના કોઈ ખુલાસો નહોતો. એટલે અમે સાહેબને આજે આવેદન પત્ર આપીને સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા જે આ ભાડા જે વધારેલ છે એ ક્યારે ઓછા થશે અને એનું શું અમારે રસ્તો લેવો? તો સાહેબે તો સીધી એવી વાત કરી કે ભાઈ, વિકાસનું કામ હવે અટકી જશે, લાઇટો લાઇટોનું કામ થશે નહીં, સફાઈનું કામ થશે નહીં, પાણીનું કામ થશે નહીં, રોડ રસ્તાના કામ થશે નહીં. તો શું આ ખાલી લારા લારી ગલ્લાના અને પાથરણાવાળાના આવક ઉપર જ પોરબંદર નગરપાલિકા નભે છે કે શું છે? એટલે આવી રીતે ઉભેગાઈ જવાબ આપ્યો જે અમને અસંતોષ થયો છે. તો સાહેબે એક માનવતાના ધોરણે વિચારવું જોઈએ કે આજે પાથરણાવાળા પાસે તમે રોજના પચાસ રૂપિયા નગરપાલિકા ભાડાના લે અને જે માણસ ત્રણસો રૂપિયા કમાતો હોય તો અઢીસો રૂપિયામાં એનું ઘરનું ગુજરાન ચલાવે, તો નગરપાલિકાના પચાસ રૂપિયા ભાડામાં ભરવામાંથી ઊંચો ન આવે. તો માનવતાના ધોરણે પણ વિચારવા માટે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને પણ અમારી વિનંતી છે અને મ્યુનિસિપલ કમિશનરને પણ અમારી વિનંતી છે કે આમાં ફેર વિચારણા કરીને જે જૂનું ભાડું હતું એ જ નગરપાલિકા રેકડી જમીન અને પાછા રાખે એવી અમારી નમ્ર અપીલ.